ભુજનું જડેશ્વર મહાદેવનું મંદિર એટલે કે જંગલમાં મંગલ. સ્વયંભૂ પ્રગટ થયેલ આ શિવલિંગના દર્શનાર્થે શ્રાવણ માસમાં દર્શનાર્થીઓનું ઘોડાપૂર ઉમટી પડે છે. અહીં આવતા તમામ શિવ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. ત્યારે ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવના નાદથી વહેલી સવારથી જ આ મંદિર ગુંજી ઉઠે છે. જોઈએ એક વિશેષ અહેવાલ.
કચ્છ જિલ્લામાં ભુજથી ચાર પાંચ કિલોમીટરના અંતરે માધવપુર ભુજ નાગોરની વચ્ચે આ ટેકરી પર આવેલું જડેશ્વર મહાદેવનું મંદિર, કે જ્યાં ઉગતા સૂર્યથી પહેલા પ્રાતઃ આરતી અને સાયન આરતી મોડી સાંજે થતી હોય છે. રાજાશાહીના વખતમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલ છે. અહીં સ્વયંભૂ લિંગ પ્રગટ થયેલું છે. આ મંદિર બસો વર્ષ જૂનું છે. વહેલી સવારની આરતી જંગલમાં આહલાદક વાતાવરણમાં એક કુદરતના સામીપ્યની અનુભૂતિ કરાવે છે. તો અબાલ વૃદ્ધ કેટલાય વર્ષોથી આ મંદિર સાથે નાતો ધરાવે છે. આ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો જ્યારે જંગલમાં ડુંગર પર ગાયો જતી ત્યારે એ ડુંગર ઉપર ગાયના આંચળમાંથી દૂધની ધારા થતી અને તપાસ કરતા ત્યાં શિવલિંગ મળ્યું હતું. આ સ્વયંભૂ પ્રગટેલ લિંગનું મહાત્મય છે અને ત્યારબાદ અહીં નાની દેરી બનાવાઈ હતી અને પછીથી વિકાસ કરીને મોટું મંદિર બનાવાયું છે. આ મંદિર જંગલમાં છે એટલે જડેશ્વર મહાદેવ અને ડુંગર ઉપર આવેલ છે એટલે સુરલ ભીટ નામ પડ્યું છે. જંગલમાં મંગલ જેવું વાતાવરણ હોવાથી ડુંગર પર પગે ચાલીને આવતા લોકો બે ઘડી વિસામો ખાઈને આ કુદરતનો નજારો જોઈને રોમાંચિત પણ થાય છે. તો અબાલ વૃદ્ધ સૌ કોઈ આ મહાદેવના ચરણે શીશ નમાવીને પોતાના જીવનની ધન્ય ઘડી અનુભવે છે.
આડત્રીસ વર્ષ થયા. અમારી ત્રીજી પેઢી છે. મારા દાદા પણ અહીંયા આવતા, મારા ફાધર પણ અહીંયા આવતા અને હું આવું છું. સમયાંતરે મારો સન પણ શ્રાવણ મહિનામાં અહીંયા આવે છે. આ જગ્યા ઉપર એટલી બધી આસ્થા છે કે જીવનમાં ક્યારે પણ કોઈ જગ્યા અટકીએ અને આ જગ્યાને યાદ કરીએ છીએ, એક મિનિટમાં કામ પૂર્ણ થાય છે. કારણ કે અમે બધે લોકો જે ઊભા છીએ એમાંથી ઘણા લોકોએ શૂન્યમાંથી સર્જન કર્યું છે. આ જડેશ્વર દાદાના આશીર્વાદથી જ થયું છે. ઘણી ઘટનાઓ એવી પણ ઘટી ગઈ છે કે ભૂતના ભવિષ્ય અમે ભૂલી શકીએ એમ નથી. એકવાર અહીંયા રુદ્રાભિષેક કરતા હતા, બધાના સોનાના દાગીના ઉપર અભિષેક થયેલો પાણી પડે એટલે દાગીનાઓ એક જગ્યાએ રાખ્યા હતા અને પછી કોથળીમાં રાખ્યા તો ભૂલ ભૂલમાં મહારાજે આ ડુંગરની નીચે એને ઘા કરી દીધા. આખી રાત એ દાગીનાઓ શોધ્યા, અમને ન મળ્યા. પચીસથી ત્રીસ લાખ રૂપિયાના બધાના દાગીના હશે. બીજે દી સવારે યોગના યોગ કુદરતી એક ભાઈ અમારા સાથેનો દાગીનાની થેલી ઉપરથી નીચે જોવે છે અને લઈ આવે, તેમાં એમને એમ અમારા દાગીનાઓ પડ્યા હોય છે.
અહીં ડુંગરની તળેટીમાં પચીસ ફૂટ ઊંચી મહાદેવની મૂર્તિ પણ આવેલી છે. તો બાળકો પણ અહીં વડીલોના પગલે માથું નમાવે છે. બસો સત્યાવીસ જેટલા પગથિયા આવેલા છે, પરંતુ સીધું ચઢાણમાં હોવાથી તેને રેલિંગ પણ મારેલી છે.
મહાદેવ જડેશ્વર મંદિર તથા સ્થાપિત પ્રતિમાઓ ખંડિત દશામાં હોવાથી તેની પુનઃ નિર્માણ કરવાની પ્રેરણા પાટવી મહારાજ કુમાર વિજયરાજસિંહના ભાવિક મનમાં થઈ અને તેમને સાત હજાર કોરી ખર્ચ કરીને વિશાળ મંદિર બનાવેલ, જ્યાં શિલાલેખ પર છે. સુરલ ભીટ તરીકે ખ્યાતિ પામનાર આ બસો વર્ષ જૂનું મંદિર છે. રાજાશાહીના વખતમાં જંગલમાં ભરવાડ લોકો વસતા, તેઓ ગાય બકરા ચરાવતા, જેમાંથી એક ગાય જે દરરોજ ટેકરી પર દૂધ આપતી, જે ડુંગરની ટેકરી પર ભરવાડે જઈને કુહાડીના ઘા કર્યા ત્યારે શિવલિંગ પર ત્યાંથી લોહી નીકળ્યું હતું. ત્યારે રાજાએ લોકોને ભેગા કરી શિવ ભગવાનનો અહીં વાસ છે એટલે મંદિર બનાવ્યું અને આવવા જવા માટે પગથિયા બનાવ્યા હતા. અન્ય એક ભક્તને એક લાખની લોટરી લાગી અને તેમને પગથિયા બીજી સાઈડના બનાવી આપ્યા હતા.
હું અહીંયા પંદર વર્ષથી આવું છું. આ મારો સોળમો વર્ષ ચાલુ થયું છે. આ મંદિર સાથે, આ જગ્યા સાથે મારી એક લાગણી બંધાઈ ગઈ છે. હું દર વર્ષે વાટ જ જોતો હોઉં કે ક્યારે પાછો શ્રાવણ મહિનો આવે, પવિત્ર શ્રાવણ મહિનો, ને પાછો આ મેં જગ્યાએ મહિનો દિવસ પૂજા કરવા માટે આવું. આ જગ્યાનો આપણે જોવા જઈએ તો બસોથી અઢીસો વર્ષ જૂનો જગ્યા છે. અહીં એવું ઇતિહાસ આનું એવું છે આ જગ્યાનો કે અહીંયા ગોવાળિયાની ગાયો આવતી હતી ને એક ગાય અહીંયા રોજનો એનો દૂધ પૂરો થઈ જતો હતો. ગોવાળિયાને એમ થયું કે આ જગ્યા ઉપર દૂધ કેમ પૂરો થઈ જાય છે? તો ગોવાળિયાએ તપાસ કરાવી, જોયું તો એને જોયું તો એને અહીંયાના મહારાજા રાજા સાહેબને વાત કરી કે ભાઈ, મારી આવી રીતે થાય. તો રાજા સાહેબે જોવડાવ્યું. રાજા સાહેબે કીધું કે અહીંયા જોવો તો અહીંયા સ્વયંભૂ શિવલિંગ મહાદેવજી પ્રગટ હતા. એટલે મહા રાજા સાહેબે કીધું કે આપણે અહીંયા મંદિરનું નિર્માણ કરી.
આ શિવ મંદિરનો અનેરો મહિમા છે. અહીં શ્રાવણ માસમાં દર સોમવારે અને બે અગિયારસ, અમાસ અને પૂનમના મેળો ભરાતો હોય છે. ભુજ તેમજ આસપાસ માધાપર, મિર્ઝાપર, નાગોર અને આજુબાજુના પંદર જેટલા ગામોના લોકો દર્શન કરવા માટે આવી રહ્યા છે. ડુંગર પર બિરાજતા જડેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. તો શ્રદ્ધાળુ ભક્તો વહેલી સવારે જ આરતીના દર્શને અને પાણી જલધારા અને પૂજા અર્ચન માટે પહોંચી જાય છે.
અમે લગભગ ત્રીસેક વર્ષથી, હું નાનો હતો તે દિવસથી મારા માતા પિતા મને રોજ સવારે અહીંયા શ્રાવણ મહિનામાં દર્શન કરવા લઈ આવતા. છેલ્લા પંદરેક વર્ષથી હું પોતે અહીંયા લોટી ચડાવવા આવું છું. પૂજા વિધિ કરીએ, અમે દાદાને નવડાવી, પછી દાદાને સજાવીએ. શ્રાવણ મહિનામાં આ અમારો નિત્યકર્મ છે. આ જગ્યાની વિશેષતાઓમાં ઘણું તો અમે હું ન બોલી શકું, કેમ કે ભગવાન છે, ભગવાનની અનેક વિશેષતાઓ હોય, પણ આ જગ્યાનો અમારા ઉપર એટલો મોટો પરચો છે કે જેની હું કોઈ ઉલ્લેખનીય વસ્તુ જ નથી એમ. અમને આ જગ્યા ઉપરથી હરેક વસ્તુ પ્રાપ્ત થયેલી છે. માંગ્યો છે એ મળ્યો છે, નથી માંગ્યો એવું પણ ઘણું બધું મળ્યું છે.
ભુજ વિસ્તારનો કોઈ પણ વ્યક્તિ આ મંદિરને ના ઓળખે એવું બને નહીં. મંદિર ટેકરી પર આવેલું હોવાથી આજુબાજુના વિસ્તારમાં હરિયાળી છવાયેલી નજરે પડે છે. જંગલમાં આવેલું આ ડુંગરની ટોચે સોહામણું ભોલે બાબાનું મંદિર ભુજવાસીઓને પ્રિય છે. એટલું જ નહીં પણ ગામડાઓમાંથી પણ શિવભક્તો અહીં આવીને મહાકાલને રીઝવે છે. સંવાદદાતા Paresh Rajgor, ગુજરાત ન્યૂઝ, કચ્છ.